vadodara શહેરની સયાજી હોસ્પિટલના પરિસરમાં બની રહેલી બહુમાળી ઇમારતના કોન્ટ્રાક્ટર નીલકંઠ ઇન્ફ્રાના સંચાલકો તમામ કાયદા અને કાનૂનો ઘોળીને પી ગયા હોય તેવા દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા છે. vadodara શહેરમાં આવેલી મધ્ય gujaratની સૌથી મોટી સયાજી હોસ્પિટલનું તંત્ર અવારનવાર વિવાદોમાં આવતું હોય છે, ત્યારે સયાજી હોસ્પિટલના તંત્ર અને અધિકારીઓની બેદરકારીની ચાડી ખાતો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સયાજી હોસ્પિટલના પ્રાંગણમાં એક બહુમાળી ઇમારત બનાવવા માટે નીલકંઠ ઇન્ફ્રા નામની કંપનીને કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ અપાયો છે. ભૂતકાળમાં કોન્ટ્રાક્ટર દ્વારા સયાજી હોસ્પિટલની ગટર લાઈનો અને પાણીની લાઈનો ચોક કરાઈ હોવાના બનાવો પણ પ્રકાશમાં આવ્યા હતા, જે બાદ હોસ્પિટલના સત્તાધીશોએ ફક્ત નોટિસ ફટકારી આંખ આડા કાન કર્યા હોય તેવા દ્રશ્યો ફરી સર્જાયા છે. આ કંપનીના સંચાલકો દ્વારા કોઈપણ સેફટીના સાધનો વગર મજૂરો પાસે કામ લેવાય છે. આ બહુમાળી ઇમારત પર મજૂરો જીવના જોખમે કામ કરતા હોય તેવા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. તેવામાં આ કંપનીના સાઇટ સુપરવાઇઝર, સયાજી હોસ્પિટલના પીઆઈયુ વિભાગના અધિકારી, કર્મચારીઓ સાથે હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓનું આ બાબતે ધ્યાન કેમ નથી જતું તે પણ વિચારવા જેવી વાત છે. કરોડો રૂપિયા આ કોન્ટ્રાક્ટ દ્વારા કમાનાર આ કોન્ટ્રાક્ટર અને સયાજી હોસ્પિટલના જે તે જવાબદાર અધિકારીઓ માટે આ ગરીબ મજૂરોની જીવની કોઈ કિંમત ન હોય તેમ આડેધડ કામગીરી કરાઈ રહી છે. જ્યારે કોઈ સમાચાર પ્રકાશિત થાય તો ફક્ત નોટિસ ફટકારી કે મામૂલી દંડ ફટકારી દઈને અધિકારીઓ પણ ભીનું સંકેલી લે છે. ત્યારે સમગ્ર મામલે આ કોન્ટ્રાક્ટર સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને આ કંપની બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર કમલેશ પરમારે કરી હતી.
ચોક્કસથી પહેલે તો vadodara શહેર એક સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીના સંસ્કાર સાથે સાથે માનવતા ક્યાંક ને ક્યાંક ખોવાઈ ગઈ છે. અવારનવાર એસએસજી હોસ્પિટલમાં વારંવાર તંત્રને જગાડવાનો એક પ્રયત્ન કર્યો છે કે જે કર્મચારીઓ છે, સાથે સાથે જે મજૂરો છે, આ મજૂરો કામગીરી કરતા હોય છે. ઘણી વખત આપણે જોયું છે કે તાપમાં પણ કામ કરતા હોય છે. સાથે સાથે જે કહેવાય છે કે સેફ્ટી બેલ્ટ વગર, સેફ્ટી શૂઝ વગર, સેફ્ટી હેલ્મેટ વગર કામ કરી રહ્યા છે. તો કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝર ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે કે પોતાની મનમાની કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જે અધિકારીઓ છે, આ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક એ લોકોને છાવરી રહ્યા છે. એટલે ઘણી બધી ચર્ચા વિષયો એવો છે કે વારંવાર જ્યારે એસએસજી હોસ્પિટલમાં અવારનવાર અમે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જ્યારે કોઈ દુર્ઘટના ઘટશે અથવા તો જ્યારે કોઈ કોઈક જાનહાની થશે ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. એટલે અમારી ખાસ માંગણીને લાગણી એક જ છે કે એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબ, સાથે સાથે જે તે જવાબદાર વ્યક્તિઓ, આ તમામ લોકોએ નિરીક્ષણ કરવાની જરૂર છે. કારણ કે આજે અમે જાત તપાસ કરી ત્યારે જોવા મળ્યું કે જે મજૂરો છે, જે બાંબુ, જે કહેવાય છે કે વાંસના લાકડાના બાંબુ ઉપર સેફ્ટીના સાધનો શૂઝ વગર જે ઉપર ચડી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક જીવના જોખમે કામગીરી કરી રહ્યા છે. એટલે આવા હોસ્પિટલની જે પણ જે બેદરકારી થતી હોય એ બેદરકારી સામે તંત્રએ જાગૃત થવાની જરૂર છે અને ક્યાંક ને ક્યાંક કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તેની તકેદારીના ભાગરૂપે સૂચના આપવાની જરૂર છે. ચોક્કસથી ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની ક્યાંક ને ક્યાંક મિલીજુલી હોય તેમ પણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે ટૂંક સમય પહેલે પણ જે કોન્ટ્રાક્ટર દ્વારા જે ગટરો છે ગટરો ચોકઅપ કરી દેવામાં આવી હતી, એસએસજી હોસ્પિટલના તંત્રને તમામ રીતનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. અને ક્યાંક ને ક્યાંક આજે પણ તમે જોશો કે જે સેફ્ટીના સાધનો વિના જ્યારે કામગીરી કરતા હોય તો જે અધિકારીઓ સાથે સાથે સુપરવિઝન કરનાર અધિકારીઓ છે, જવાબદાર વ્યક્તિઓ છે, આ લોકો ક્યાંક ને ક્યાંક છાવરી રહ્યા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. એટલે આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરી અને એક દાખલો બેસાડવાની જરૂર છે. કારણ કે જો કદાચ જો કોઈ દુર્ઘટના ઘટશે અથવા તો કોઈ જેના ઘરની અંદર દીવો ઓલવાશે એને અંદર આનો અસર થતો હશે. કોન્ટ્રાક્ટર તો પાંચ દસ પચીસ લાખ રૂપિયા આપીને છટકી જશે, પરંતુ ક્યાંક ને ક્યાંક જેના ઘરની અંદર મોભી જશે, જેના ઘરની અંદર પોતાનો બાળક જશે, એને પરિસ્થિતિની સામનો વેઠવો પડશે. એટલે અમારી માંગણી અને લાગણી એક જ છે કે એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબ, સાથે સાથે લાગતા વળગતા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, સાથે જ જે કહેવાય કે શ્રમ રોજગારના જે જવાબદાર વ્યક્તિઓ છે, આ તમામ લોકોએ આગળ આવવાની જરૂર છે અને આ જે કામગીરી થતી હોય છે કામગીરીની નિરીક્ષણ કરી અને આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરી સૂચના આપી અને આવા કોન્ટ્રાક્ટર બીજી વાર આવી રીતે કોઈ પણ ભૂલ ન કરે તેની તાત્કાલિક ધોરણે કામગીરી કરવી જોઈએ તેવી અમારી માંગ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે નીલકંઠ ઇન્ફ્રા નામની કંપનીના સંચાલકોની બેદરકારીના સમાચાર પહેલા પણ પ્રકાશિત થયા છે. તેમ છતાં સયાજી હોસ્પિટલના જવાબદાર અધિકારીઓ આ કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવાના બદલે તેને કેમ છાવરી રહ્યા છે તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.